झगड़ो पास यानी करो थोड़ा मारो नोम लगाए <laughs> मारा तो क्यों करो कोई कुछ नहीं बोलेगा कोई कुछ नहीं बोलेगा ओके कुछ नहीं बोलेगा तो कुछ की जगह क्या बोलेगा आ, ये समस्या है, है रे क्या बोलने का ए, तू इसके साथ मत घूम रे तू पागल हो जाएगा गलती नहीं अब <laughs> मारू नोम लगाई ना उतरे होते मरा जो मुद्दों आत्मा आई जाए तो वो मारसे

कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा बता रहे हम तो अरे कौन भोंक रहा है ये बदतमीज वो तो ऊपरी पका लूट बता दो बार वो कपैसी क्या बोलने का तू इसके साथ मत घूम रहे तू पागल हो जाएगा તો એવી ઊંઘ આવે છે એવી ઊંઘ આવે છે ને કે તમે કહેતા હશે કે ચમ ઊંઘ આવે છે ને રાશા મરી ગયો દુનિયા દુનિયા ખતમ હું તો રાતે બાર વાગે સુધી તાજી રહ્યો પછી એક બે વગાડ્યો પણ સારું કર્યું નેસ નેસ બસી ગયો હું તો એવું ટેન્શન થઈ ગયું હતું ને કે અધ વગાડનું

નહી બેટો પૈસા વાપરી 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 એટલા પૈસા વાપરા છે કે ગરીબ હતા એને અમીર કરી દીધા છે અને આ લઈ ખુદ ગરીબ પરે રોવે જેમ કોઈ બે હજાર સવી બે પણ એને શું ખબર કે આ દુનિયા ખતમ નથી થવાની ઉઠા રે દેવા ઉઠા લે રે બાબા મુજે અમીર કો નહીં રે એ દો ગરીબો પૈસા ઉડાડી હાલું એ ભીખ માગે રોતું અને જે ભીખારી હતા કી એને પૈસા આલીમ હવે કે જ છું એન મારે અરે એટલું દેવું થઈ ગયું હતું એટલું દેવું મેં એમ મોબલી દે કે બે હજાર આમ છવી ખતમ છે થી ટેન્શન જ દૂર થઈ ગયું છે આપણે હા બે હજાર છમીમાં દુનિયા ખતમ છે તો આપણે શું ટેન્શન એટલે આપણે તો મોજથી ફરવાના હું તો કહેલી આ તમે ભાઈ ખોટો માજી માજી મરી ગયો છો કે મને થોડાક વાપરવા લોજ ના કોઈ થાય લે તારે પૈસા મને તો પૈસા આલ્યા અમે બધા વાપરવા તારા પૈસા હોટલ માં ખાતું હોય એમ કરતા કરતા ખો બધું ખાઈ ખાઈને ફર્યા અને કે હવે દુનિયા રાતે બાર વાગે ખતમ છે પછી અમે તો રાતે હસ થી હું ગયા

ભાઈ બન દાડે ફરવા નેક લઈ ગયા નેક તો નીકળી ગયા પણ જયારે વળતા બધું તાર કાટવું પડતું તું એટલે રાતું છે ને એવી ટાડી પડે એવી ટાડી પડે ને કોઈ હદ વગર નહીં પછી મારે ભાઈબન બાઈક નાખે અલ્યા આ મુકે તું બાઈક હાજી લે હું શેટર બેટર લાવ્યો નહી યુરોપીયરી ના તો બાઈક ના આગે મન તો એવી રીક્ષ વાળે મૂક્યા બાઈક હાચી લે કે મૂકી તને કોઈ ખવરાયું ને એમ કરી કરીને મેં તો બાઈક ખવરાય બાઈક અખવરાય હું એવું અખવરાય એવું અખવરાય ને ઘરે લાવ્યો ઘરે લાવ્યો કે એ ઉતરે જ નહીં મૂકી કેમ ઉતરતો નહીં મુ તો ઉતારવા જો કે આજને બાદ બધું અકળાઈ ગયું બાપડાને માર તો હોમ જ વાંખું વાત આવ્યું કોઈ કુછ નહીં બોલેગા કોઈ કુછ નહીં બોલેગા ઓકે કુછ નહીં બોલેગા कुछ की जगह क्या बोलेगा हाँ ये समस्या है, है रे क्या बोलने का ए तू इसके साथ मत घूम रे तू पागल हो जाएगा तो आचो तो तू ये बाबूराव का स्टाइल है